જેથી પોઢ્યો જાણું તને બાપા પિયાળમાં પોઢ્યા જાણું આપા પિયાળમાં અને ભૂમે ખાવને બેઠા પણ વધામણા વધામણા નહીં આવ્યા મારી તારી શ્રાવણ માંડવે.
જલમો મારા વીરા કાળી ચતુર્દશી ની રાત એ ઓલો હાલો મારી જોગણીઓની હંગાય, પણ હાલો હાલો તારે દિવાળી ને દીવા પ્રગટી. અરે રે ઓલા ઓડાન બાંધવા લંકામાં એકલો એકલો એકલો. હા બા
આ ધમ ધમણ અગરબત્તી નો આપા ધૂપ અને જેથી ફોર્યું લેજે મારા આપા ઈ ફૂલની પણ વેડે પણ મારા આપા કોઈ માનવીને વેડે ન હોય. અરે રે આ તો વાતું જશે તારી ઇતિહાસમાં.
લંકા ગઢમાં એક જ દીવો ભળે, એ ઓલો ભળે ને કઈ રાજા રાવણ ને મો, પણ પેલો પેલો ન પ્રવેશ કરી જાજે નાર મનોહર ને. અરે રે તું તો કારણ બની જાજે એકલા.
ઈએ બાળો લડતો બાળો રમતો વેલો આવશે રે ખેતલિયો આવશે. જો જો એ આયુ પેલા પતને બોલાયા, એ માતાજી પેલા પતને બોલાવ્યા. બે હજાર રૂપિયા આવે પાટે બાળો લડતો બાળો રમતો પેલો આવશે રે ખેતલિયો આવશે. એ જાદુ આપે મારી સાઉન્ડ બા, જાદુ આપે મારી સાઉન્ડ. એ સાઉન્ડ દેવના વધામણા આવ્યા, એ નવો રંગ માંડવે રમવા આવ્યા. બાલો લડતો બાલો રમતો એ ખોડલ ખમકાળી અરજી મારી, એ માતાજી હવે સુણ એ કહે મળવાળી એ મસરાળી ખમા ખમા ખોડલ માળી. એ અને તારે શું કીધું બાપ? એ ઉડતું પંખીડું આવ્યું, એ આ તો ઉડતું ઉડતું આવ્યું, આ તો કળજ હરે ન થઈ આવ્યું, મારી આયા હુમલ દેવન લાવ્યું, મારી આયા હુમલ દેવન લાવ્યું.
એ ઉડતું પંખી આવ્યું,
મામા
એ ઓલું ઉડતું પંખી આવ્યું, એ મારી માં ખોડલ ને લાવ્યું, એ મારી માં ખોડલ ને આવ્યું.
એ ઉડતું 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 પંખીડું આવ્યું, એ તો હરિયા ગામે જઈ આવ્યું, મારી સાવન ના માંડવે. ઈએ રેવા દે મેરિયા, રેવા દે, રેવા દે, રેવા દે.
રેવા દે મેરિયા, રેવા દે, મારી વાટ હાળી હામો થકડો નોકરા પણ રોકાઈ જાય મેરિયા રણમાં. અરે રે ઓલું બાનું સળશે મન બાવળા પણ નો ધારા એક દી મેરિયો કે મને મૂક્યા, એ એક દી મારા માવતર વયા ગયા, વયા ગયા, વયા ગયા, વયા ગયા. પણ જોજે જોજે મારું માવતર દુનિયામાં ઢાળી દીકરી આવજે. પણ રેવા દે મારા મેરિયા, રેવા દે, આ તો પડદાની એ વાતું મારા દીકરા તને દોયલું લાગશે લાગશે. પણ નહીં ઓળખ મારા દીકરા મને ભૂલને, એ મન વઢાળીને એક દી ઓળખી કર્યો કે મન વહમો લાગ્યો. પણ મારી ઉડ વિદ્યાથણું તારું દેવળ અને ભૂરી દેડી ભૂરા શિકોતર પાંદડા, પણ માનવી તન મને અણયાદ હોના ના કરી દે અમારી હગરામ ગોતર ને શિકોતર. અને આવી માંડવાની મારી પાસે શિકોતર તારે વાળો વાળો રાહડો, એથી વાળો દીકરો ને એથી વાળો માંડવો. ત્યારે શું બાપ એ રાહડ રમે માં કુંડલે રમે દો યલાજી ગોતર મારા રાહડ રમે દો.
રાહડ રમે મારી ઉડેલે રમે તો એની સિકોતર મારી રાહડ રમે માં. જય જય સિકોતર, જય જય સિકોતર. ઓહો મારી દરિયા કેરી વારું, તમે કોને કોને કીધી ઝઘડું શાને કીધી રે ઓલા વાણિયાને કીધી માં. સિંહણ બની રે કાળી નાગણ બની સિંધની સિકોતર મારી સિંહણ બની માં.
હે રમવા આવ્યા રે, હે રમવા આવ્યા રે, રમવા આવ્યા બાબો, રમવા આવ્યા રો.
ધૂણી રે જખાયો બાબા ધૂણી રે જખો જંગલ ના જોગી બાબા ધૂણી રે જખા. એ ગાંજા રે પીવે રે બાવો સુકા રે પીવે પીવે જંગલ નો જોગી બાવો ગાંજા રે પીવે. શીખિયા દગાયો બાબા શીખિયા દગો જંગલ ના જોગી બાબા શીખિયા દગા. અલોક અલોક હા બેન માસ્તર હા. ધૂણી રે દખાયો બાબા ધૂણી રે દખા જંગલ ના જોગી બાબા ધૂણી રે દખા. અલગ અલગ.
ગાસુરા નરને કોણ શીખવે અને ઘોડે સડવાની રીત કા મરજન કા ભાઈડા મારજે તારી પાછળ નો પઠાળી ગયો.
રણ ઝીંગા વાગે સુતા જાગે કાયર ભાગે આમ પડે એ મેદાન મળવું યગશર રમવું બસ કસું બલરંગ સડે. મારી હુમા એ મારી હુમારે સડ્યા કોડે આવ્યો એ મારી હુમા
આવ્યો આવ્યો.
મારી હુમા એ મારી હુમારે કળોની વારે આવ્યો એથી આવ્યો એ મારી હુમારો.
એ જના માથા પડે એ ધડજી કાણે લડે, એ જના માથા પડે એ ધડજી કાણે લડે.
મારી ભયું ગાજે મારી વાઢાળી બૂટ ભાલ. બાબુભાઈ પાછા બારૈયા સો રૂપિયા માતે માંડવો હતો જોગમૈયા સાધુ આપે. આ સો રૂપિયા હમણાં રાહુલ ત્યારે આપે જોગમૈયા સાધુ આપે. જાઓ. એ એ રેવા દે મેરિયા રેવા દે રેવા દે રેવા દે મેરિયા રેવા દે. અને મારી વાઢાળી આ હારે ઝઘડો નો કરાય પણ રોકાય જાશે મેરિયા રણમાં. અરે રે ઓલું આનું સળશે મણપુરને.
એ રેવા દે મેરી અસલ મુખ વાતું કરવી રેવા દે.
આ નાગજીભાઈ
હે ઓલા પડતે વાતું દીકરા હારી છે, મારી જોગ માયાની તને ઓળખાણ નહીં પડે. એ પછી રોળાવું પડશે મેરી રણમાં. એ મને બાનું નો ચડાવતો બુટવા બાવન
ઓળાના રાજમાં હાલ્યા ખોડલમાં, ઓળાના રાજમાં હાલ્યા.
એ માથે મટુકડી, માથે મટુકડી લીધી ખોડલ માયે, મૈદા વેસવા હાલ્યા માં, મૈદા વેસવા હાલ્યા હાલ્યા રે માં, હાલ્યા હાલ્યા રે માં, હાલ્યા હાલ્યા રે. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. એ મા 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 એ ખોડલમાં સારણ કુળની માડી દીકરી. બોલો ખોડિયાર મહાન.
અને મહેમાનમાં કોઈ પણ ભૂ આવ્યો હોય, અમને ઓળખતા હોય, ન ઓળખતા હોય, મારા બાપુ લેવી આવે.